નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે GNM ફર્સ્ટ યરના ફાઉન્ડેશન ઓફ નર્સિંગના આપણે પેપર સોલ્યુશન જોઈ રહ્યા છીએ. 3/4/2025નું પેપર સોલ્યુશનના ભાગ ચોથામાં આપનું સ્વાગત છે. આ અગાઉ આપણે પાર્ટ 1, 2, 3 ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ, તો જે મિત્રોએ અગાઉના વિડીયો ન જોયા હોય તે ચોક્કસ જોજો. વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો. જો ચેનલમાં આપ નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલુ જોઈએ પાર્ટ 4. ક્વેશ્ચન નંબર 4 છે, ટૂંકનોંધ લખો, શોર્ટ નોટ, 12 માર્ક. એક શોર્ટ નોટના 4 માર્ક છે. બેરિયર ઓફ કોમ્યુનિકેશન, કોમ્યુનિકેશનના અવરોધો. કોમ્યુનિકેશન પર કેટલા બેરિયર ફેક્ટર ઇફેક્ટ કરે છે? તેથી મેસેજ મોકલતી વખતે કોમ્યુનિકેશનમાં નીચે મુજબની બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. તો કોમ્યુનિકેશનના બેરિયર નીચે મુજબ છે. પહેલું છે, આપણે લિસ્ટ આઉટ કરવું હોય તો લિસ્ટ આઉટ કરી શકીએ, ડાયરેક્ટ લખવું હોય તો ડાયરેક્ટ લખી લઈએ. ફિઝિકલ બેરિયર, તો ફિઝિકલ બેરિયરમાં કેનો સમાવેશ થાય? તો ડેફનેસ છે, બ્લાઇન્ડનેસ છે, ડિફિકલ્ટી ઇન ઓરિએન્ટેશન હોય, ડમ્બનેસ હોય, આ બધા ફિઝિકલ બેરિયર કહેવાય. ત્યાર પછી સાયકોલોજીકલ બેરિયર, તો nervousness, fear, anxiety, emotional disturbances, આ બધા સાયકોલોજીકલ બેરિયર કહેવાય. Environmental barrier, extreme noise, dim light, fog light, excessive hot, excessive cold, rain, wind, આ બધા કેવા કહેવાય? એન્વાયરમેન્ટલ બેરિયર કહેવાય. કલ્ચરલ બેરિયર, તો કસ્ટમ, બિલીફ, રિલિજિયસ, આ બધા કલ્ચરલ બેરિયર કહેવાય. લોંગ મેસેજ, એકસાથે ઘણો બધો લાંબો મેસેજ હોય અથવા તો લેક્ચર હોય તો આપણે કોમ્યુનિકેશન સારી રીતે થઈ શકતું, ઇફેક્ટિવ કોમ્યુનિકેશન થઈ શકતું નથી, તો મેસેજ લોંગ હોવો જોઈએ નહીં. શોર્ટ મેસેજ, એકદમ ટૂંકો મેસેજ હોય કે જેમાં ક્લિયર ન થતું હોય આપણું ઓબ્જેક્ટિવ, તો એ પણ બેરિયર ગણાય. રિક્વાયરમેન્ટ, પીપલને જરૂરિયાત છે કે નહીં એ પણ બેરિયર. જો આપણે જરૂરિયાત ન હોય અને આપણે એને આપીએ તો એ બેરિયર જ ગણી શકાય. તો these are the barrier of the communication. Next છે role of nurse in a specimen collection. તો નર્સનો રોલ સ્પેસિમેન કલેક્શનમાં નર્સની ભૂમિકા. તો point to be remember by collection of sample or role of the nurse collection in sample are under. એક તો રિટન ઓર્ડર બરાબર વાંચીને તે મુજબનું સેમ્પલ લેવાની તૈયારી કરવી જોઈએ. સેમ્પલ લેતા પહેલાં બરાબર હેન્ડ વોશિંગ કરવું જોઈએ. જો સેમ્પલ એક્ઝામ્પલ સેમ્પલ એક્ઝામ્પલ માટે લીધેલ હોય તો તે પ્રમાણે માઇક્રોબ હોવાની શક્યતાઓ હોવી જોઈએ, હોય જ. સેમ્પલ હંમેશા ટ્રીટમેન્ટ કર્યા પહેલાં અથવા તો ફાસ્ટ એન્ડ ફ્રેશ હોવો જોઈએ. સેમ્પલ કલેક્શન કરતી વખતે એસેપ્ટિક ટેકનિક વાપરવી જોઈએ. સેમ્પલના કોન્ટેક્ટમાં એન્ટિસેપ્ટિક સોલ્યુશન, ડિસઇન્ફેક્ટન્ટ કે વોટર આવવું જોઈએ નહીં. સેમ્પલ લેવાની ટેસ્ટ ટ્યુબ અને બોટલ ગ્લાસ બહારની બાજુએથી સેમ્પલ કોન્ટેક્ટમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સેમ્પલ પર પેશન્ટનું નામ, address, date, register number carefully લખવા જોઈએ. સેમ્પલ ચેન્જ ન થઈ જાય તેનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. સેમ્પલ લીધા બાદ સેમ્પલને લેબોરેટરી બુકમાં not કરી, ડેટ સાઇન કરી અને મોકલવા જોઈએ. સેમ્પલ લીધા બાદ હેન્ડ વોશિંગ બરાબર કરવું જોઈએ. નેક્સ્ટ છે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ. તો બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટમાં હોસ્પિટલમાંથી નીકળતા વેસ્ટને કોમન વેસ્ટ ન કહેતા બાયોમેડિકલ વેસ્ટ કહેવાય, એટલે કે જૈવ તબીબી કચરો કહેવાય, બાયોમેડિકલ વેસ્ટ કહેવાય. હોસ્પિટલમાંથી નીકળતા ઇન્ફેક્શિયસ મટીરિયલને બાયોમેડિકલ વેસ્ટ કહેવાય, જે હાર્મફુલ હોય છે અને ડિઝીઝ ફેલાવી શકે છે. તો હોસ્પિટલમાં જનરલી બે ટાઈપના વેસ્ટ નીકળતા હોય, એક ઇન્ફેક્શિયસ અને એક નોન ઇન્ફેક્શિયસ. તો આપણે લખવું હોય તો લખી શકાય કે ઇન્ફેક્શિયસમાં શું હોય તો dressing material, needle, slide, waste of labour room, syringe, needle, blood stain swab, gloves, serum bottle, disposable article. Non ઇન્ફેક્શનમાં શું હોય તો food waste, wastage paper, use coconut, plastic bag, આ બધું નોન ઇન્ફેક્શન. હોસ્પિટલમાં કેવા પ્રકારનો વેસ્ટ કયા પ્રકારની ડસ્ટબિનમાં નાખવો તે માટે ચોક્કસ નક્કી કરેલું હોય છે. બાયોમેડિકલ વેસ્ટના નિયમ મુજબ જ કચરો છે એ કચરાની બેગમાં નાખવો જોઈએ. Biomedical waste and pollution control બોર્ડના રૂલ્સ પ્રમાણે તેનો કલર કોડ ફિક્સ હોય છે. ડસ્ટબિનના કલર મુજબ તે કલરમાં પ્લાસ્ટિક બેગ પણ હોય છે. આ મુખ્ય ચાર કલરની પ્લાસ્ટિક બેગનો સમાવેશ થાય છે. પેલું યલો બેગ, યલો પીળી કોથળીમાં શું નાખવાનું? યલો બેગમાં infected cotton, swab, gauze piece, dressing material, human body organ, placenta, animal product, બરાબર, એનિમલ પ્રોડક્ટ, વેસ્ટ પ્રોડક્ટ, બરાબર. તો આ બધું જે ટૂંકમાં હ્યુમન બોડી ઓર્ગન્સ હોય, જે આપણે એમ્પ્યુટેટ કરેલા પાર્ટ હોય, તો એ બધા યલો બેગમાં નાખવાનો હોય. બ્લુ બેગ તો sharp waste material, broken glass article, vial, ampoule, blade, તો આ બધું કેમાં નાખવાનું હોય? બ્લુ બેગમાં. રેડ બેગ બર્ન્સ ન થઈ શકે પરંતુ ઇન્ફેક્ટેડ ફ્રી કરવાની જરૂર હોય તેવા બધા જ waste, rubber tube, catheter, IV set, blood transfusion set, rubber wastage, Ryle's tube, enema set. તો કેવું કહેવાય, બ્લડ સ્ટેન સ્વોબ, બ્લડને સ્ટેન થયેલી દરેક વસ્તુ રેડ બેગમાં નાખવાની. વ્હાઇટમાં શાર્પ અને મેટલ આર્ટિકલ, બધું મેટલ જે કોઈ પણ કચરો નીકળે એ વ્હાઇટ બેગમાં. Green bag wet waste, fruit waste, fruit waste, હોસ્પિટલમાંથી નીકળતા અન્ય પેપર વેસ્ટ, થર્મોકોલ, બરાબર? તો આ બધી જ વસ્તુ ગ્રીન અથવા તો બ્લેક બેગમાં નાખવાની. Hazard of biomedical waste, biomedical વેસ્ટના કયા કયા જોખમો હોય, હેઝાર્ડ હોય? Injury to staff nurse or infection to staff nurse, staff nurse ને ઇન્જુરી થઈ શકે, ઇન્ફેક્શન લાગી શકે. વેસ્ટને બર્ન્સ કરવાથી તેમાંથી ઉત્પન્ન થતી વેપરના કારણે સ્કિન ડિઝીઝ, આઈ, લંગ્સમાં ઘણી વખત ઇરિટેશન થાય. વેસ્ટને કારણે હ્યુમન ટિશ્યુમાં બર્નિંગ થવાના ચાન્સીસ રહે. ઉત્પન્ન થતા ટોક્સિન વેસ્ટને કારણે ફેટલ અથવા તો હાર્મફુલ ઇફેક્ટ થઈ શકે છે. વેસ્ટને કારણે ડર્મેટાઇટિસ, કન્જંક્ટિવાઇટિસ, બ્રોન્કાઇટિસ જેવા ડિઝીઝ થઈ શકે. Communicable disease like HIV, hepatitis વગેરે સ્પ્રેડ થઈ શકે, જેના કારણે કેન્સર અને જીનેટિક મ્યુટેશન પણ જોવા મળે છે. અમુક વેસ્ટમાં પોઈઝનિંગ ઇફેક્ટ પણ જોવા મળે છે. તો these are the hazard of biomedical waste. Purpose of mouth care and hair wash. તો ઓબ્જેક્ટિવ લખવાના છે. પર્પઝ પૂછે, ઓબ્જેક્ટિવ પૂછે, હેતુઓ પૂછે, બરાબર? તો ઓબ્જેક્ટિવ ઓફ હેર વોશ પહેલાં તો હેરને ક્લીન અને સ્મૂથ રાખવા માટે, સ્કાલ્પ અને હેરને ક્લીનનેસ મેન્ટેન કરવા માટે, હેરમાં રહેલ મેલને દૂર કરવા માટે, હેરમાં નાખેલ પેડિક્યુલોસિસ ટ્રીટમેન્ટની ડ્રગ્સ છે એને ક્લીન કરવા માટે, હેડ અને સ્કાલ્પમાં બ્લડ સપ્લાય વધારવા માટે, હેડ અને હેરનું સારી રીતે ઓબ્ઝર્વેશન થઈ શકે તે માટે, હેડના હેરના ગ્રોથ માટે, ઇચિંગ, ઇન્ફેક્શન અને ડેન્ડ્રફને દૂર કરવા માટે. પર્પઝ ઓફ માઉથ કેર અથવા તો માઉથ વોશ અથવા તો ઓરલ કેર, પેશન્ટને ફ્રેશનેસ અને ક્લીનનેસ અનુભવે તે માટે, માઉથમાં ઇન્ફેક્શન થતું અટકાવવા માટે, સલાઇવેશનને સ્ટિમ્યુલેટ કરવા માટે, પેરોટિડ ગ્લેન્ડમાં થતા ઇન્ફેક્શન અટકાવવા માટે, પેશન્ટને ભૂખ લાગે તે માટે, ટંગ પરની છારી દૂર કરવા માટે, ડેન્ટલ કેરીઝ અને ટૂથ ડીકે અટકાવવા માટે, ટૂથને સારી કન્ડિશનમાં રાખવા માટે, ટીથ અને માઉથના ડિઝીઝ અટકાવવા માટે, માઉથના મ્યુકસ મેમ્બ્રેનને ડ્રાય અને ક્રેક થતું અટકાવવા માટે, પેરોટિડ ગ્લેન્ડમાં લાગતું ઇન્ફેક્શન એટલે પેરિડોન્ટાઇટિસ અટકાવવા માટે, હોલેટાઇટિસ અટકાવવા માટે. તો મિત્રો, આ હતો આપણો પાર્ટ 4 અને ત્યાર પછી આપણે પાર્ટ 5 પણ આની સાથે જ જોશું, જેથી કરી અને આપણો સમય થોડો ઓછો થાય. તો આ છે પાર્ટ 5. પાર્ટ 5માં છે ડેફિનેશન.
Health as a dynamic state of physical, mental, social and spiritual well-being, not merely any absence of disease and deformity by the WHO. Definition વારંવાર પૂછાતી હોય એવી ડેફિનેશન છે, એટલે પાકી આવડવી જ જોઈએ. તો ડેફિનેશનમાં ઘણી વખત વારંવાર WHO દ્વારા સુધારા વધારા થાય, તેમાં ઇકોનોમિકલ કન્ડિશન અને પ્રોડક્ટિવ લાઈફનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઘણી બધી હેલ્થની અલગ અલગ ડેફિનેશન આપેલ છે, બરાબર. પણ આપણે શું કહેવાનું છે કે હેલ્થને ત્રણેય રીતે જોવામાં આવે, જેમ કે ફિઝિકલ, મેન્ટલ અને સોશિયલ. ત્રણેય હેલ્થનો ઉપયોગ કરીને વ્યક્તિની હેલ્થ સ્ટાઇલ જોવાની હોય છે. મુખ્ય ત્રણ પાસાનો સમાવેશ થાય. બીજું છે પલ્સ. જ્યારે હાર્ટના લેફ્ટ વેન્ટ્રિકલ કોન્ટ્રાક્શન થાય, હાર્ટના લેફ્ટ વેન્ટ્રિકલનું કોન્ટ્રાક્શન થાય ત્યારે આશરે 70 ml જેટલું બ્લડ આર્ચ ઓફ એઓર્ટામાં ફેંકાય અને જે અન્ય આર્ટરીમાં જાય, અને આર્ટરી ઇલાસ્ટિક હોવાથી આ બ્લડ અંદર જવાથી એક્સપાન્ડ થાય અને બોન ઉપર આપણને એ ફીલ થાય, ફિંગર વડે ફીલ થાય, તો એને પલ્સ કહેવાય. બ્લડ જતાં ફરી કોન્ટ્રાક્ટ થાય અને સતત પ્રોસેસ સતત ચાલુ રહે. આ રીતે કોન્ટ્રાક્શન, એક્સપાન્શન, કોન્ટ્રાક્શન, એક્સપાન્શન, આને કહેવાય પલ્સ રેટ કહેવાય. તો પલ્સ રેટ ઉપરથી હાર્ટનું ફંક્શન બરાબર જાણી શકાય છે. તો અહીંયા કહેવાનું પલ્સ કેટલી હોય તો નોર્મલ પલ્સ 72થી 80 હોય. ટ્રેકીકાર્ડિયા, રેપિડ હાર્ટ રેટના કારણે પલ્સ રેટ વધી જાય. જ્યારે pulse rate 100 beat per minute કરતાં વધે તે કન્ડિશનને ટ્રેકીકાર્ડિયા કહેવાય, બરાબર. Fast pulse, 100 beat per minute કરતાં ફાસ્ટ પલ્સ, 100 બીટ પર મિનિટ કે તેથી વધુ પલ્સ હોય તો એને ટ્રેકીકાર્ડિયા કહેવાય. કેમાં જોવા મળે તો મોટાભાગે fever, thyrotoxicosis, organic heart disease, nerve disorder અને ડ્રગ્સ જેવી કે બેલાડોના અને આલ્કોહોલિઝમ. પોલીયુરિયા. પોલીયુરિયા, સામાન્ય કરતાં યુરિનનું પ્રમાણ વધે તો તેને કહેવાય પોલીયુરિયા. કેમાં જોવા મળે તો ડાયાબિટીસ મેલાઇટસનું સામાન્ય કારણ છે. બાકી પ્લેન્ટી ઓફ ફ્લુઇડ હોય, એક્સાઇટમેન્ટ હોય, કોલ્ડ બાથ લીધેલું હોય, કોલ્ડ વેધર હોય, ડાયુરેટિક ડ્રગ લીધી હોય, તો અમુક ડિઝીઝ જેવા કે hysteria, chronic nephritis, diabetes mellitus, આમાં પણ પોલીયુરિયા જોવા મળે. ઇન્ફેક્શન, માઇક્રો ઓર્ગેનિઝમ બોડીમાં દાખલ થાય, તેમનો ગ્રોથ અને ડેવલપમેન્ટ થાય, ટોક્સિન પેદા કરે અને એ ટોક્સિન છે એ અમુક સાઇન સિમ્ટમ ઉત્પન્ન કરે, જોવા મળે, તો એ જે ડિઝીઝ પ્રોડ્યુસ થાય એને કહેવાય ઇન્ફેક્શન. તો માઇક્રો ઓર્ગેનિઝમ શરીરમાં દાખલ થાય, ગ્રોથ અને ડેવલપમેન્ટ થાય, ટોક્સિન પેદા કરે, ટોક્સિનના હિસાબે શરીરમાં સાઇન સિમ્ટમ જોવા મળે તો એને કહેવાય ઇન્ફેક્શન. હાઇપોથર્મિયા. હાઇપોથર્મિયા એક એવી મેડિકલ કન્ડિશન છે કે જેમાં બોડી ટેમ્પરેચર 35 સેન્ટીગ્રેડ અથવા તો 95 ફેરનહીટથી પણ નીચું જાય. પરિણામે વ્યક્તિ કે બાળકમાં ઝડપથી હીટ લોસ થાય, જેનાથી બોડી ફંક્શન સ્લો થઈ જાય. આ એક લાઈફ થ્રેટનિંગ કન્ડિશન છે, જેને હાઇપોથર્મિયા કહેવાય. એટલું જ યાદ રાખવાનું છે, 35 સેન્ટીગ્રેડ અથવા તો 95 ફેરનહીટથી બોડી ટેમ્પરેચર નીચે જાય તો એને કહેવાય હાઇપોથર્મિયા, બાળક ઠંડુ પડી જવું. Halitosis. Halitosis mean bad breath, શ્વાસમાં વાસ આવવી, સ્મેલ આવવી. તો જ્યારે બ્રિધિંગ દરમિયાન પર્સિસ્ટન્ટ અનપ્લેઝન્ટ સ્મેલ આવે ત્યારે તેને હેલિટોસિસ કહેવાય. આની સ્મેલ રોટન એગ જેવી હોય, ઈંડા જેવી હોય. તો halitosis is an oral health problem where the main symptom is the bad smell breathing. In most cases, finding the cause of bad breath is the first step toward treating the preventable condition. મોટાભાગે પ્રિવેન્ટેબલ હોય. બેડ બ્રીથને હેલિટોસિસ કહેવાય, જેમાં ના ગમે તેવી બ્રીથ ઓડર પ્રેઝન્ટ હોય. ડિપ્રેશન અથવા તો ઓએસડીના પેશન્ટમાં વધુ જોવા મળે. સાઇનોસિસ, ઓક્સિજનની ઇનસફિશિયન્સીના કારણે સ્કિનનો કલર ચેન્જ થઈ જાય, બ્લુ થઈ જાય, મ્યુકસ મેમ્બ્રેનનો કલર પણ ચેન્જ થઈ જાય, તેવી કન્ડિશનને સાઇનોસિસ કહેવાય. Fill the blank. Full form of NANDA, NANDA, North American Nursing Diagnosis Association. North American Nursing Diagnosis Association. Loss of appetite term anorexia. Otoscope examination, examine ear. HS at bedtime. If the blood pressure is 140 by 90 mm of Hg, then plus pulse pressure is 50 mm of Hg. 140માંથી 90 બાદ કરવાના, જે આવે એ પલ્સ પ્રેશર. સિસ્ટોલિક બ્લડ પ્રેશરમાંથી ડાયસ્ટોલિક બાદ કરો એટલે પલ્સ પ્રેશર આવી જાય. Match the cross. તો vaginal examination, lithotomy position. Hematemesis, presence blood in vomiting. Hematuria, presence blood in urine. Hemoptysis, presence blood in sputum. Epistaxis, present blood in nose. જો કેટલું મસ્ત આ પૂછાણું છે. દર વખતે બધા જ બ્લીડિંગ પૂછાય, તો ખાસ યાદ રાખવાના છે, બધા જ બ્લીડિંગ યાદ રાખવાના છે. હિમેટેમેસિસ, હજી આમાં હિમેટેમેસિસ, હિમોપ્ટિસિસ, હિમેચ્યુરિયા, એપિસ્ટેક્સિસ, હજી મલીના બાકી રહ્યું. Presence of blood in a stool, તો મલીના કહેવાય. Subconjunctival hemorrhage, presence in a blood in a subconjunctiva. તો બધા જ યાદ રાખો. MCQ, specific gravity of normal urine is option C, 1.03 to 1.040.
Hospital acquired infection is known as option D, nosocomial infection. WHO Day celebrated on option D, 7th April. Rectal examination instrument used for the rectal examination, option A, proctoscope. અહીં ઓટોસ્કોપ હોય, સ્ટેથોસ્કોપ હોય અને થર્મોમીટર છે, તો proctoscope. Benedict test is test for, તો યુરિન શુગર. તો આ હતા 2025નું ફાઉન્ડેશનનું પ્રશ્ન પેપર અને આવા તમામ પ્રકારના પ્રશ્ન પેપર જોવા માટે, 2015થી 2025 સુધીના તમામ પેપર જોવા માટે આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ. ઓબ્જેક્ટિવ તદ્દન ફ્રી છે, બધા જ ઓબ્જેક્ટિવ તેમાં કવર કરેલા છે. કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો 9601409876 પર કોલ કરો. અને ખરેખર જો તમે વિડીયો જોતા હોય અને તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. જો જરૂર પડે તો તમે આઈ બેલ પણ દબાવો, જેથી કરી અને ગમે ત્યારે જ્યારે વિડીયો બને ત્યારે પહેલો વિડીયો આપને મળી શકે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.